ધાનેરામાં નિઃશુલ્ક કોચિંગ ક્લાસ અને લાઇબ્રેરીની બીજી બેચનો શુભારંભ કરવામાં આવ્યો. ધાનેરા તાલુકામાં એકમાત્ર એવી લાઇબ્રેરી કે જેમાં વિદ્યાર્થીઓનો પ્રવેશ ટેસ્ટ લઈને મેરિટ બનાવીને જે ભણવા પ્રત્યે ગંભીર હોય તેવા જ વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવે છે. હાલના સમયમાં ઘણી બધી સ્પર્ધાત્મક પરીક્ષાઓ આવી રહી છે અને આ બધી પરીક્ષાઓમાં ધાનેરામાંથી બહુ ઓછી સંખ્યામાં કે નહિવત માત્રામાં રોહિત સમાજના વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવે છે. તેનું એકમાત્ર કારણ એ છે કે વિદ્યાર્થીઓને ઘર આંગણે સારા કોચિંગ ક્લાસ અને શાંત લાયબ્રેરીની સુવિધાનો અભાવ. ધાનેરામાં ઘર આંગણે જા વિદ્યાર્થી ભાઈ બહેનો સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે કોઈપણ પ્રકારના શુલ્ક વગર નિઃશુલ્ક કોચિંગ ક્લાસમાં અભ્યાસ કરીને આવનારી સરકારી ભરતીમાં વધુમાં વધુ સફળ થઈને સરકારી નોકરી મેળવે તેવા શુભ આશયથી ધાનેરા તાલુકા રોહિત સમાજ દ્વારા સંચાલિત યુવા મિત્ર Education and Charitable Foundation Trust Dhanera દ્વારા એક વર્ષની લાઇબ્રેરી અને કોચિંગ ક્લાસની જ્વલંત સફળતાથી પ્રેરાઈને સમાજથી સમાજના લોકોના સહાયથી ચાલતા ફ્રી કોચિંગ ક્લાસ અને લાયબ્રેરીની આજે બીજી બેચનો શુભારંભ સંસ્થાની પ્રથમ બેચની પોલીસ કોન્સ્ટેબલમાં સફળ થયેલ સમાજની દીકરી રૂપલબેન વિષ્ણુભાઈ વાઘેલાના વરદ હસ્તે રિબિન કાપીને શુભારંભ કરવામાં આવ્યો હતો. બાજુભાઈ વણકર, ધાનેરા.